આ યાર વાત તો કેવા ઓલા થાય બોલ.
આપણે
કેમ તારી માથે ચડ્યો છો?
હા.
ચાર મૂકવાના ટીપાય ટીપાય એમ નથી.
મીઠો રે
અને કામ હતું તો લાંબી જાય એમાં
અલે માવો.
તો હું દારૂ પીધેલો ને ઓલી લાદી હરકના હોય ને એટલે પગ
કિન લે ઘીરે.
કેવાય નખ તો ખૂતે.
ન ફેરવાય
આવશે પાછો આવશે.
એટલે ઘડી હે
<laughs> ખાઓ ખાઓ.
એટલે એટલી વાત નથી. હું અહીં જો તારે જવાબ ખાઈ ગયો.
હાલ હાલ
એ પેલા તો હકાને કહેતો ગયો
લે થઈ જા ભાઈ.
આઈ
ભાઈ વાળ કપાવું તો હકાને વાળ કપાવવા રહે ને.
હાલો સંજય મામા.
આય <laughs> નખ તો કેવા વાગે.
હે
મીઠું ના નખ તો કેટલા વાગે.
હવે તારી ઉપરથી કઈ ઉતરશે નહીં.
એમ તો ઓલા ઓલું કરતા હતા ને આપણે
હાથ ઉપર વે મીઠું.
તો તો બહુ વાગશે.
હાથ ઉપર ન બે.
હાથ બખાડે ભરી જશે.
કોથળી હોય ને કોથળી
બે હાથ દો મારા ઉપર.
ઉતરો ઉતરો.
ચાંદલો ચાંદલો લેશે એ.
નહીં.
બે જા.
બસ
નાનો લે. હે હે મીઠું ના.
મોઢા આવવા જોઈએ નીચે બધાને હારો.
હા
તમારું
અરે માવો
મારા વાળ કપાવી નાખે ને એટલે મારા વાળ હારે નથી રમતું કરતું. મારા મોટા નથી ને હવે.
બહુ વાગો નખ તો બહુ તો બી ગઈ પેલા ઓચિંતાર નો આવ્યો ને.
બક્કલ લેશે તારું.
થોડોક માવો છે ને એની હાટું રાખવાનો પછી. હું
આ બે હારવો પડે માવો દઈને.
ભૂમિ ઘડી ખાઈ
હાઈ હું હેઠે બેસી જાઉં.
મસ્ત રીતનો વીડિયો બનાવ્યો, બધું છોડ્યું ને યારે રમતા હોય ને એવો. હું હવે તમને પાંચ દસ મિનિટ લબર ક્યાં ગયું?
મબ્બર નાખું તમે નાખ્યું મને શું નાખ્યું?
આની હાટું રાખ્યો છે થોડુંક. એ મીઠુડા
માવો દેખાવ કર બહાર આવે.
વાળ કાપે હોય,
વાહ તુલા ગોતે એ
પિન કાઢે છે જોઈ.
શું કરે?
ઓલ ભાઈને પાંચસો રૂપિયા લેવાના.
મેરે દિન બચપન
નીચે હેઠે બેહાર દો.
બે હાથ દે.
એ નીચે બેસી જા.
એ માવો રાખે ને તો જ બેસશે.
ઉડી જશે.
હાલે ક્યાં બેહાડો?
બનાવ બે હાથ દે.
હાલે
મીઠુ માવો
માવો તો આપું, પણ આમાં લબ્બર નથી ને એટલે નથી દેવો.
ગોતી તો પાછી.
લબ લબ્બર અહીં ક્યાંક પડ્યું હશે, અંદર રૂમમાં છે.
ઓલા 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 હરીફો કાપવા બધો ઓલ
તો હું આ ખેંચે ને એટલે તરત ઢોળાઈ નાખે.
ઓલા ડબ્બા.
ઓલ ઓલ ઓલ.